Hello guys, good morning. અમારું મકાન છે નાનું ચકરું, તમે જોઈ શકો છો. નાનું ચકરું અમારું મકાન. અને પહેલી વાર હું વ્લોગમાં મારું મકાન બનાવ બતાવ્યું. પણ હું જોઈ રહ્યો છું મારી હોટલે જોબ ઉપર. ચલો હું એ પણ બતાવી દઉં. મર્સિડીઝ તૈયાર કરી છે. ચલો હોટલે આપણે મર્સિડીઝ મૂકી દીધી છે. લકડે લાડુ.
હાથના કર્યા નરના હૈયે વાગ્યા, જેદી ભાઈબંધીએ ચોય ના રાખ્યા. તું જોણે ને જોણે નરો, તું હાલ દેજે ફોન, નકર તારે હોનાનો ફોન બનાવી આલવો પડશે.
ના મારી જિંદગી
નકર ને તને નરાની માતા નહીં મેલે લે.
કોમે મિલત નહીં ભૂલી જાઓ. હા, બધું એનું.
આ અમારી હોટલ છે, જોઈ શકો છો. રોજ નવું નવું જમવાનું બનાવે છે.
પૂરો થવા જ આવ્યો તો પૂરો થઈ જવાનું એવું ન હોય.
તો હાલો,
હા હા
જોઈ શકો છો, હું નાસ્તો કરવા બેસું.
પૂછી જો.
ગોટા લીધા છે.
એ કઈ દિવસે
આરી
સારું.
એ અમારી એક માતાજી છે. અમે પલ્લે ભરાઈ ક્યાં આવતા હતા.
ચેલાજી પણ આવી ગયા. જુઓ, શાકભાજી લઈ
એ શાકભાજી કોણ
ટકલો.
તું જોણે ને જોણે માતા.
શેઠ આયા નહીં હજુ.
ત્રણસો પોસઠ આ એક જ જિંદગી જીવવાની.
ત્રણસો પાસઠ દિવસ આ જ કરવાનું અમારે. સવાર વહેલું હોટલે આવી જવાનું, શાકભાજી કાપેલ, સબ્જી બનાવે, પછી કસ્ટમર આવે એમને આપવાનું. જય મોગલબા. અમારા મોગલબાનો ફોટો ભરાયેલો છે.
લઈ કે ના લઈ? મારી વાત હોય, આખી ચોક પાડો.
એની મરજી હતી ફોન લીધો.
અમારી હોટલનો પાછળનો ભાગ બતાવું, જોઈ શકો છો.
રોજ ગાયો આવે સ્પેશિયલ અઠવાર ખાવા અમારો. અમે રોજ નાખીએ છીએ. પાછળનું મોટું તળાવ છે, તળાવ પર બતાવું. આ લીમડી બેસી છીએ અમે, સાંજ પડે એટલે જુઓ બધું ચોખ્ખું દેખાય. મોટું તળાવ. તળાવ હું તમને નેક્સ્ટ બ્લોગમાં હું તમને તળાવ બતાવીશ. ચલો.